નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એક એવી ક્રાઇમ થ્રિલર સ્ટોરીની વાત કરવી છે કે દ્રશ્યમ મૂવીને ટક્કર મારે તે પ્રકારે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. જી હા, દ્રશ્યમ મૂવીમાં જેવી રીતે જે એક યુવકને પોલીસ સ્ટેશને નીચે દફનાવી દેવામાં આવે છે, તેવી રીતે આ કૃત્ય junagadh જિલ્લાના visavadar તાલુકાના શોભાવડલા ગામમાં થયું છે, જ્યાં એક સગીરે પોતાના ભાઈ અને ભાભીની હત્યા કરીને એ જ્યાં આશ્રમમાં રહેતા હતા તે આશ્રમની અંદર ખાડો ખોદીને દફનાવી દીધું ને ત્યારબાદ તેમના પર ચણતર કરાવી દીધું. આ સમગ્ર ઘટના એ પ્રકારે આ કેસ ગૂંચવાઈ ગયો હતો કે પોલીસ પણ ગોથે ચડી હતી, પરંતુ visavadarના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર SN સોનારાની team દ્વારા ગણતરીના કલાકોમાં આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો અને આ ઘટનામાં મહત્વપૂર્ણ અને ચોંકાવનારા ખુલાસા થયા. સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ તો આજથી 27 વર્ષ પહેલાં બિહારનો એક પરિવાર visavadar તાલુકાના શોભાવડલા ગામથી 800 મીટર આગળ એક આશ્રમ આવેલું છે, જે ખોડિયાર આશ્રમમાં રહેતો હતો. ખોડિયાર આશ્રમની સાર સંભાળ છે તે વિભા નામની જે મહિલા છે તે કરતી હતી. વિભા નામની મહિલા છે તેના પરિવારજનોમાં તેને પુત્ર, પુત્રવધુ, તેનો સગીર પુત્ર, આમ 4 જણા રહેતા હતા. ત્યારબાદ આ વાત છે 16 તારીખના આસપાસની. એવી વાત જાણવા મળી રહી છે કે વિભાના પરિવારમાં જે સગીર પુત્ર હતો, હાલ જે આરોપી છે તે, અને શિવમ નામનો જે તેનો મોટો પુત્ર હતો, તેમની વચ્ચે અવારનવાર માથાકૂટ થતી હતી. શિવમને એવી જાણકારી મળી, નાનો ભાઈ તે ગામડાઓમાં જઈને માવો ખાય છે, દારૂ પીવે છે અને અલગ અલગ વ્યસન પ્રવૃત્તિના રવાડે ચડી ગયો છે. તો અવારનવાર શિવમ છે તે આ તેના નાના ભાઈને ઠપકો આપતો હતો. તેમજ જે માવાની દુકાનવાળા લોકો છે તેમને પણ શિવમે કહી દીધું કે આને કોઈ પણ પ્રકારની વ્યસનવાળી વસ્તુ આપતા નહીં ને અવારનવાર તે સગીર જે એનો નાનો ભાઈ છે તેને ખખડાવતો હતો, જેને લઈને આ જે સગીર છે તેનામાં એક એવો બદલાનો ભાવ જાગે છે કે તે એટલો ખતરનાક પ્લાન બનાવે છે, એટલો ભયંકર પ્લાન બનાવે છે કે તે ક્યારેક વિચાર્યું નહીં હોય. જી હા, આ સગીરને લાગી આવતા તે ક્રાઇમ સ્ટોરીઓ જોવા લાગે છે, સિરિયલો જોવા લાગે છે અને કેવી રીતે તેનો ભાઈ જે તેને કરણાની કેમ ખૂંચી રહ્યો હતો, તેના દરેક કામમાં અવરોધો ઊભા કરી રહ્યો હતો, તેને પતાવી નાખવા માટેનો પ્લાન તેના દ્વારા ઘડવામાં આવે છે. 16 તારીખની આસપાસ જ્યારે શિવમ અને તેની પત્ની કંચન ઘરે હોય છે ત્યારે આ સગીર આરોપી છે તે ઘરે પહોંચે છે અને અગાઉની બદલા લેવાની ભાવનાથી તે શિવમ ઉપર લોખંડની પાઇપ વડે હુમલો કરે છે. પાઇપના ફટકા મારતા શિવમ જમીન પર ઢળી પડે છે. જોરદાર અવાજ આવતા કંચન જે ગર્ભવતી મહિલા હતી તે શિવમનો અવાજ સાંભળીને બહાર આવે છે, ત્યારે આ સગીર છે તે એટલું નિર્દય બની જાય છે કે તે ભાભી તેની બૂમાબૂમ પાડવા લાગે છે, તો આ સગીર છે તે ભાભીને પણ માર મારવા લાગે છે. એટલું જ નહીં, તે ભાભીને પછાડી દે છે. ત્યારબાદ પોતાની ભાભીના પેટ પર બે ઘૂંટણા મૂકીને જે ગર્ભવતી મહિલા હતી તેનું 20 મિનિટ સુધી ગળું દબાવીને તેમની પણ હત્યા કરી નાખે છે. આ ઘટના બાદ આખો જે બનાવ બન્યો તેમાં જે સગીર આરોપી છે, ત્યાર પછી આ મૃતદેહોનો નિકાલ કેવી રીતે કરવા તે માટેની યુક્તિ માટે તે યુટ્યુબ પર સર્ચ કરે છે. યુટ્યુબનો સહારો લઈને તે આ મૃતદેહમાંથી દુર્ગંધ ના આવી જોઈએ ને આખું જે પ્લાન છે તેનો સફળ થાય તે માટે તે યુટ્યુબમાં જુએ છે. ત્યારબાદ તે જે આશ્રમમાં રહેતો હતો, શોભાવડલા ગામથી 800 મીટર આગળ જ આશ્રમ આવેલું છે નજીકમાં, ત્યાં એ આશ્રમના ભાગે પાછળ રૂમમાં ખાડો ખોદે છે અને ત્યારબાદ તેના ભાઈ અને ભાભીનો મૃતદેહને નિર્વસ્ત્ર કરે છે અને નિર્વસ્ત્ર કરીને તે એ ખાડામાં નાખીને તેમાં 50 કિલો મીઠું નાખે છે ને આ મૃતદેહ ઉપર સિમેન્ટના આજુબાજુ જે છંટકાવ કરીને તે આ જે ખાડો છે તેને પૂરી દે છે અને તેના પર ચણતર કરાવી દે છે. ત્યારે 18 તારીખની આસપાસ બિહારથી કંચનના પરિવારનો ફોન આવે છે. દિવાળીનો સમય ચાલતો હતો ત્યારે કંચન ફોન ઉપાડતી નહોતી. ત્યારબાદ આજે કંચનનો પરિવાર છે તે શિવમને ફોન કરે છે, ત્યારે શિવમ પણ ફોન ઉપાડતો નહોતો. ત્યાર પછી જે કંચનના પરિવારના લોકો છે તે આજે સગીર છે તેને ફોન કરે છે, ત્યારે સગીર કહે છે કે શિવમભાઈ છે તે ઇલેક્ટ્રિકનું કામ કરે છે એટલે તે ભાભીને લઈને હિંમતનગર બાજુ ગયા છે કોઈ કામ અર્થે ને તેમનો અકસ્માતમાં મૃત્યુ થયું છે. આ ઘટના સાંભળીને બિહારના જે કંચનના પરિવારના પગ નીચેથી જમીન સરકી જાય છે. ત્યારબાદ જ્યારે આ સગીર છે જે રીતે તે જવાબ આપી રહ્યો હતો તેની વાતમાં કોઈ પણ દુઃખ, કોઈ પણ રંજ છે કે કોઈ પણ જે ભાવુકતા છે તે જોવા નહોતી મળતી હતી. ત્યારે એક સમય માટે કંચનના પરિવારને શંકા જાય છે. ત્યારે આ જે સગીર આરોપી છે તે પોતાના ઘરેથી, આ જે સગીર આરોપી છે તે એક મૃતદેહ જે બે બોડીઓ છે તેના વિડીયો પણ કંચનના પરિવારને મોકલે છે. તેનાથી કંચનના પરિવારની શંકા બધી ઘેરી બને છે અને આ મામલે તો હિંમતનગર કંટ્રોલનો સંપર્ક કરે છે અને આ ઘટના વિશે જાણકારી મેળવે છે. ત્યારે હિંમતનગર પોલીસ કહે છે આ પ્રકારનો કોઈ પણ અકસ્માત બન્યો નથી, જેના કારણે કંચનના પરિવારની શંકા વધુ ઘેરી બને છે. ત્યારબાદ તે junagadh પોલીસનો સંપર્ક કરે છે અને junagadh police visavadar પોલીસના ઇન્ચાર્જ પીઆઈ SN સોનારાનો સંપર્ક કરે છે, જેમાં હાલ જે પીએસઆઈ છે તેમને ઇન્ચાર્જ પીઆઈ તરીકેનો જવાબદારી સોંપવામાં આવી છે visavadar ની SN sonara, તેઓ પોતાની ટીમને તપાસમાં લગાડે છે. જેમાં અંદાજિત 29 તારીખની આસપાસ બિહારનો પરિવાર છે તે visavadar ના જે પોલીસ સ્ટેશન છે ત્યાં SN સોના સાથે મુલાકાત કરે છે. ત્યારબાદ જી હા, હું એ પીએસઆઈની વાત કરી રહ્યો છું કે જે મહેસાણામાં એક સમય એવો દબદબા ધરાવતી હતી. જ્યાં આ પીએસઆઈ જાય છે ત્યાં તેમની આગવી ઓળખ તેમના કાર્ય પદ્ધતિને લઈને ઊભી કરતા હોય છે, ગુનેગારોમાં ફફડાટ ફેલાવતા હોય છે ને જે રીતે મહેસાણામાં પણ તેમણે કામગીરી કરી હતી ને તેમના કાર્યકાળમાં મહેસાણામાં ગુનેગારોમાં એક ડરનો માહોલ જોવા મળતો હતો ને તેવી જ રીતે visavadar માં પણ જ્યારથી તેઓ ચાર્જમાં છે ત્યારથી ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. પોતાની આગવી ઢબે પછી પૂછપરછનો દોરની શરૂઆત કરે છે. ત્યારે વિભા નામની જે મહિલા કોઈ કારણોસર બહાર ગઈ હતી તે ઘરે આવે છે, ત્યારે ઘરે આવીને જુએ છે તો લોહીના ડાઘા હોય છે. ત્યારબાદ આ મામલે જે સગીર હોય છે તેને વિભા પૂછે છે કે આ લોહીના ડાઘા છે ને લોખંડની પાઇપ ઉપર લોહી છે, આ કોનું લોહી છે? ત્યાર પછી આ જે આરોપી સગીર છે તે પોતાની માતાને હકીકત જણાવે છે કે તેણે શિવમ અને કંચનની હત્યા કરી દીધી છે. આ હત્યા કર્યા બાદ આ ઘટનામાં જે વિભા નામની મહિલા છે તે વિરોધ કરવાના બદલે તે પોતાના દીકરાના ગુનામાં છાવરવામાં લાગી જાય છે અને તેને બચાવવાનો પ્રયાસ કરે છે. ત્યારે visavadar police દ્વારા આ ઘટના બાદ જે શિવમના પરિવારજનો છે, વિભા અને જે સગીર છે તેને પૂછપરછ માટે બોલાવવામાં આવે છે. પોલીસ પછી તેમની જ ભાષામાં આગવી ઢબે પૂછપરછ શરૂ કરે છે. ત્યારબાદ જે સગીર છે તે ભાંગી પડે છે અને કહે છે કે મેં મારા ભાઈ અને ભાભીની હત્યા કરી છે. જોકે પોલીસ એક સમય માટે હજી વિચાર કરે છે કે આ વાતમાં તેમને હજી પણ કોઈ ખૂટતી કડીઓ મળી રહી છે. ત્યારબાદ તે અલગ અલગ લોકેશનો આપવા લાગે છે કે ત્યાં તેમના મૃતદેહને દાટી દેવામાં આવ્યો છે. તો પણ પોલીસ ત્યાર પછી ફરી પોતાની રીતે પૂછપરછ શરૂ કરે છે. ત્યારે આ જે સગીર છે તે ભાંગી પડે છે ને જે શોભા વડલા ગામમાં જે આશ્રમ છે ત્યાં લઈ જાય છે. ત્યારે એસડીએમ તેમજ એએસપી રોહિત ડાંગર સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચે છે અને તેમની હાજરીમાં જે સ્થળ પર તેણે પોતાના ભાઈ ભાભીના મૃતદેહ સગીરે દાટ્યા હતા ત્યાં લઈ જઈને ખોદકામ કરવામાં આવે છે. ત્યારે ખોદકામ દરમિયાન આ ત્રણ નિર્વસ્ત્ર હાલતમાં શબ છે તે મળી આવે છે, જેના કારણે પોલીસ ચોંકી ઉઠે છે ને આ ઘટના બાદ visavadar police છે તે સગીરને જુવેનાઇલ એક્ટ હેઠળ તેની સામે કાર્યવાહી કરે છે ને આ ઘટનામાં જે સાથ આપનાર વિભા નામની મહિલા જે સગીરની માતા છે તેની પણ ધરપકડ કરવામાં આવે છે ને આ સમગ્ર ઘટનાનો ભેદ મહિલા police sub inspector SN સોનારાની ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો હતો. જ્યાં પોલીસ અંધારામાં ફાંફા મારી રહી હતી. આ ઘટનાને જે રીતે ટેકલ કરી છે ને આખો જે ભેદ ગુનાનો ઉકેલ્યો છે તે ખૂબ સરાહનીય છે. ને આમાં સમગ્ર visavadar પોલીસની ટીમ દિવસ રાત કામે લાગી હતી ને જે આ ક્રાઇમ થ્રિલર જેવી, દ્રશ્યમ જેવી જે આખી ઘટના બની હતી તે ઘટનામાં જે આરોપીઓ છે હવે તેમની સામે કડકમાં કડક સજા થાય તે માટેનું આશ્વાસન છે તે આ પરિવારને પોલીસે આપ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે, crime story સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.